કે આ જ આરોપીઓમાંથી એક આરોપીએ અગાઉ પણ આ જ પ્રકારે ખોટા દસ્તાવેજ બનાવી અને વીમાનો ક્લેમ મેળવેલો છે જેથી આ બાબતે જે એની વીમા કંપની હતી એચડીએફસી અરબો તેમને જાણ કરવામાં આવી તેમણે પણ આ બાબતે તપાસ કરી અને જેટલા પણ ડોક્યુમેન્ટ્સ જે આરોપી છે એમના દ્વારા રજૂ કરવામાં આવેલા હતા એની ચકાસણી કરી અને બાદ ગઈ તારીખ પચીસ ના રોજ આ ગુનો દાખલ કરાવ્યો છે જેમાં એચડીએફસી અર્ગોના શ્રીનિવાસ જનારામો કરીને છે જેઓ આ ગુનો દાખલ કરાવેલો છે એચડીએફસી દ્વારા ફિનિક્સ કરીને કંપની છે જેને જે થર્ડ પાર્ટી છે જેના દ્વારા સ્થળ ચકાસણી કરાવવામાં આવતી હતી અને આ સ્થળ ચકાસણીમાં જો યોગ્ય જણાય તો જે વ્યક્તિએ વીમાનો ક્લેમ કર્યો હોય તે વીમો મંજૂર કરવામાં આવતો હતો આ ફિનિક્સ દ્વારા પણ ચકાસણી કરવામાં આવેલી હતી અને ડોક્ટર અંકિત હિતેશભાઈ કાથાણી કે જેઓ ફિઝિયોથેરાપિસ્ટ છે જે અગાઉના ગુનામાં પણ આરોપી તરીકે હતા એમણે આજ રીતે બે હજાર બાવીસમાં એચડીએફસી અરબોમાંથી એક વીમાનો ક્લેમ મેળવેલો છે જેથી આ ડોક્ટર અંકિત કાથરાણી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે હા બિલકુલ સહયોગ ઇમેજિંગ સેન્ટર ના જે એમઆરઆઈ રિપોર્ટ ને કરાવેલા હોય એ પણ ધ્યાનમાં આવેલું છે જેમાં ડોક્ટર અંકિત કાથરાણી એ ખોટી રીતે ડોક્યુમેન્ટ મેળવી અને આ ઉપયોગ કરેલો જણાય છે આમાં ડોક્ટર અંકિત કાથાણીની સાથે અન્ય કોઈ વ્યક્તિ જે પણ સામેલ છે જે સહયોગ ઇમેજિંગ સેન્ટરમાં હોય કે પછી ફિનિક્સ કંપનીમાં હોય એ તમામ વિરુદ્ધ તપાસ દરમિયાન જો એમના નામ ખૂલે તો કાર્યવાહી કરવામાં આવશે જે બિલકુલ આજે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમાં રાધે હોસ્પિટલ માંથી આ જે સર્ટિફિકેટ જે ડૉક્ટર ના મેળવવામાં આવેલ હતા એની વિગત જણાઈ આવેલ છે હવે હોસ્પિટલની આમાં સનાવણી છે કે નહીં એ બાબતે અમારી તપાસ ચાલુ છે આ જ રીતે અન્ય એક હોસ્પિટલ છે કુંદન હોસ્પિટલ એમાં પણ આ રીતે ડોક્ટર અંકિત કાથાણી દ્વારા ખોટા સારવાર ના કાગળો મેળવી અને વીમો મેળવવામાં આવે છે જે લગત પોલીસ સ્ટેશનને જાણ કરી અને તપાસ ની કાર્યવાહી ચાલુ જે અંકિત કાથરાણી છે આરોપી એણે એચડીએફસી માંથી લોન લીધેલી હતી અને બાદ એણે એ લોન પોતે ભરપાઈ કરી શકતા ના હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે જેથી બે હજાર બાવીસ માં એને આ જ રીતે ક્લેમ વીમો લીધેલો હતો જે બાવીસ લાખ ઓગણપચાસ હજાર પાંચસો સત્યાસી નો હતો અને પછી બે હજાર બાવીસ ના જ એન્ડમાં

એટલે પેલા અંકિત કાથાણી ની કસ્ટડી મેળવી તપાસ કરવામાં આવશે અને આમાં જે પણ અન્ય આરોપીઓ છે એની સંડોવણી જણાય તો એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે